તો વાટી દાળના વડા બનાવવા માટે આપણે જોશે મગની દાળ, જે ઓવરનાઇટ પલાળીને રાખેલી છે. હવે આપણે દાળને એક મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી નાખશું. મિક્સર જારમાં આપણે દાળ લઈ લીધી છે. તો મિક્સર જારમાં આપણે દાળને ક્રશ કરી નાખી છે. જો, આ પ્રકારની દાળનું સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો દાળની પેસ્ટને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે. ત્યારબાદ આપણે લીલા મરચાં, લસણ અને આદુના ટુકડા છે, એને પણ મિક્સરમાં પીસી લેશું અને ઝીણી પેસ્ટ બનાવી લેશું. તો આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ બનીને રેડી છે. ત્યારબાદ આ પીસેલી દાળમાં આપણે નાખશું ગ્રીન ચટણી. ગ્રીન ચટણી એડ કરી દઈશું. હવે આપણે એડ કરશું મરી પાવડર. તો સ્વાદ અનુસાર જશે મીઠું. ત્યારબાદ નાખશું સ્વાદ મુજબ હિંગ. હવે એડ કરશું ધાણા જીરું પાવડર. ત્યારબાદ આપણે નાખશું 1 ચમચી દહીં. ત્યાર પછી આપણે નાખશું કોથમીર, આશરે 2 ચમચી જેટલી છે. હવે બાઇન્ડિંગ માટે નાખશું આપણે બેસન 4 ચમચી. ત્યાર પછી પ્રોપર મિક્સ કરી નાખશું અને એક આવું જાડું એવું બેટર તૈયાર કરી નાખશું. જો, આવું થિકનેસવાળું બેટર હોવું જરૂરી છે. ત્યારબાદ આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું અને ફ્લેમ લો ટુ મીડિયમ રાખશું અને તેલ ગરમ થાય પછી આપણે વડા ઉતારશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વડા ઉતારશું. જો, આવી રીતે વડા ઉતારવાના છે ચમચીની મદદથી અને હાથેથી પણ પાડી શકાય છે. એક પછી એક. એક સાઈડ આપણા વડા ચડી ગયા છે. હવે આને ફેરવતા રહેવાના છે. ગેસની ફ્લેમ લો રાખવાની છે, જેથી બળે નહીં. તો જો, આપણા વડા ફ્રાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું.
હવે ફરીથી આપણે બીજા જે બાકીનું બેટર છે એના પણ વડા પાડી લેશું. તો જો બનીને રેડી છે આપણા વાટી દાલના વડા. હવે આપણે એને ખજૂર આમલીની ચટણી, મસાલા દહીં અને ગ્રીન ચટણી સાથે સર્વ કરશું, જે ખાવામાં બેસ્ટ છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે. તો હું ચાખીને તમને કહું કે કેવું બન્યું છે. તો હવે હું ટેસ્ટ કરી અને તમને બતાવું છું કે કેવા બન્યા છે. ખાવામાં બહુ મસ્ત બન્યા છે, ક્રિસ્પી પણ છે, સ્વાદમાં પણ સારા છે. તો તમે પણ આ જરૂરથી ટ્રાય કરજો ને વધુ આ વીડિયો જોવા માટે, આવા જ વીડિયો જોવા માટે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો.